મંચસ્થ સર્વે શહેર ભાજપના હોદ્દેદારશ્રીઓ, સર્વે કોર્પોરેટરશ્રીઓ, ઉપસ્થિત સૌ વડીલો, માતાઓ અને બહેનો, પ્રત્યેક વ્યક્તિનું એક સ્વપ્ન હોય છે કે મારું ઘરનું ઘર હોય, ઘરનું ઘર, ફળિયામાં નળ અને છોકરા લાઇનસર. લાઇનસર એટલે લાલુ પ્રસાદ યાદવની જેમ 11 નહીં, એક બે છોકરાઓ બાળકો હોય અને એ પણ વ્યવસ્થિત હોય. આ પ્રત્યેક વ્યક્તિનું એક સ્વપ્ન હોય છે. આપણે ખ્યાલ છે કે આજથી 5-7 વર્ષ પહેલા એમ કહેવામાં આવ્યું હતું કે બહેનોને રક્ષાબંધનની ભેટ મકાન આપવામાં આવશે ને એના ફોર્મ વેચાણ હતા. હજારોની સંખ્યામાં બહેનો ફોર્મ લીધા, ચૂંટણી ગઈ અને ફોર્મ ગાયબ થઈ ગયા, ફોર્મના પૈસા આપણા બધા ગયા. પણ નરેન્દ્રભાઈ એક વચન આપ્યું હતું 2014માં કે 2022 સુધીમાં મારે પ્રત્યેક વ્યક્તિને ઘરનું ઘર આપવું છે. એક સંકલ્પ સાથે આગળ વધ્યા. આજે આપણે જોઈએ છીએ કે 1 લાખ ઉપરના મકાનો આજે લોકોને અર્પણ થઈ ચૂક્યા છે. એટલા જ મકાનો નવા બની રહ્યા છે અને અર્પણ થવાના છે. હજારોની સંખ્યામાં ઘર વગરના માણસો ભારતમાં ગમે ત્યાં રહેતા, ભટકતા, ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો, એની ચિંતા કરીને એક વ્યક્તિએ નિશ્ચય કર્યો કે પ્રત્યેક વ્યક્તિને મારે ઘરનું ઘર આપવું છે. આજે આપણે જોઈએ છીએ સારામાં સારા લોકેશન વિસ્તારોમાં જે એક એક દોઢ દોઢ લાખ રૂપિયા જમીનના ભાવ છે, એવી જગ્યાએ બે રૂમ, બે હોલ કિચનનું મકાન આપણને સસ્તા ભાવે મળે, બાંધકામના ભાવે મળે, જમીન મફત. આ પ્રકારની યોજના લાવનાર આપણા હોય તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે. હમણાં જ એમ કહેવામાં આવ્યું કે છેલ્લા 400, 450 વર્ષ સુધીની આપણી જે લડત હતી, ભગવાન રામલલ્લા પોતાના મહેલની અંદર, પોતાના મંદિરની અંદર બિરાજમાન થાય, કમનસીબે રહી 450 વર્ષની લડતના પછી આજે નરેન્દ્રભાઈ મોદીએ બિલકુલ સુલે શાંતિથી કોર્ટના હુકમને માન્ય રાખીને, તમામ સમુદાયના સાથે રાખીને આજે ભગવાન રામલલાને મંદિરમાં બિરાજમાન કરી દીધા. એટલું જ નહીં, વિશ્વની એક અજાયબી સમૂહ મંદિર બનાવીને દેશને તમે ધર્મ ધર્યું.
આપણી સાથે આઝાદ થયેલા લોકો, ઇઝરાયલ, એ ઇઝરાયલ આઝાદ આપણી સાથે થયો એ પેલા ઇઝરાયલીઓ દુનિયાભરમાં વેર વિખેર હતા. પણ જ્યારે બે ઇઝરાયલીઓ ભેગા થાય ને, એની ભાષા હિબ્રુ, હિબ્રુ ભાષા દુનિયાનો કોઈ દેશ જાણતો નથી. અને બે લોકો જ્યારે મળે ત્યારે એક જ સંકલ્પ હોય, next year we will meet to Jerusalem. આપણે આવતા વર્ષે જેરુસલેમ મળશું. એ ધ્યેય સાથે જ્યારે આઝાદી મળી તો સૌથી પહેલું કામ એને શું કર્યું? એના ધર્મના સ્થાનો, એના આસ્થાના સ્થાનો એને પુનઃસ્થાપિત કર્યા, જે વિધર્મીઓ તોડી પાડી નાખ્યા હતા. એ વખતના મારા જેવા કેટલાક લોકો હોય ને કે ભાઈ આ નહીં, પેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરો, હોસ્પિટલો કરો, સ્કૂલો કરો. ત્યારે એના શાસકોએ કીધું હતું કે આસ્થા અને ધર્મના સ્થાનોમાંથી રાષ્ટ્રીયતાની ભાવના પેદા થશે અને રાષ્ટ્રની ભાવનાના કારણે ભવિષ્યમાં દેશ ઊભો થશે. અને આજે આપણે જોઈએ છીએ કે ઇઝરાયલ ચારે બાજુથી ઘેરાયેલો, દુશ્મનોથી ઘેરાયેલો દેશ કોઈને બચક આપતો નથી. એનું કારણ પ્રત્યેક વ્યક્તિ રાષ્ટ્રભાવના સાથે જોડાયેલી છે. આજે ભયંકર યુદ્ધ ચાલે છે. એ યુદ્ધની અંદર ભારતમાં કોઈ ઇઝરાયલી રહેતો હોય, આજે ઇઝરાયલ જાય છે કે મારે મારા દેશ માટે જવું છે, મરી ફીટ હોય તો મરી ફીટીશ. આ રાષ્ટ્રની ભાવના છે. ભારત છોડીને ભાગતા હોય છે. જ્યારે આ દુનિયાભરમાં ફેલાયેલા ઇઝરાયલીઓ આજે મરવા માટે પણ રાષ્ટ્રમાં જાય છે, ઇઝરાયલ જાય છે. આ રાષ્ટ્રની ભાવના એના ધર્મસ્થાનો અને આસ્થાના કેન્દ્રો થકી થાય છે. સોમનાથ મંદિરનું ભાંગેલ તૂટેલ મંદિર જોયું ત્યારે દરિયાનું પાણી હાથમાં લઈને સંકલ્પ કર્યો હતો કે આ મંદિરનું પુનર્નિર્માણ હું કરીશ. ત્યારે પંડિત નહેરુએ કીધું કે આપણે તો બિન સાંપ્રદાયિક છીએ, આપણે મંદિરમાં પડાય નહીં. સરદાર પટેલે કીધું કે મારે સરકારની એક કાણી પાઈ પણ જોતી નથી, મને લોકો ઉપર વિશ્વાસ છે, લોકોના પૈસાથી મંદિર ઊભું કરીશ. અને આજે આપણે જોઈ છીએ ભવ્ય સોમનાથનું મંદિર આજે પણ અડીખમ ઊભું છે. એક સંકલ્પ હતો, એ સંકલ્પ એટલા માટે હતો કે રાષ્ટ્રીય ભાવના કેળવાય. કમલેશ્વરભાઈ સરદાર પટેલ આપણી વચ્ચેથી ગયા, એ ભાવના અધૂરી રહી. 70 વર્ષ પછી આજે આપણને એવો પ્રધાનમંત્રી મળ્યા છે કે જેને ફરીથી આપણા આસ્થાના કેન્દ્રો, ધર્મના સ્થાનો, કેન્દ્રો એને પુનઃસ્થાપિત કરવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. મહાકાળી મંદિરમાં પાવાગઢ કોઈ જઈને જોઈએ હોય, આજથી 10 વર્ષ પહેલા કોઈ દર્શન કરવા ગયા તો જોયું હશે કે નીચે મઠ હતો અને ઉપર મુંજાવર ફકીર લીલો રૂમાલ બાંધીને બેસતા હતા.
450 વર્ષ સુધી ત્યાં ઉપર ધજા ફરકતી નહોતી. આજે પાવાગઢના મંદિરમાં ભવ્ય મંદિર બની ગયું છે અને ધજાનું રોપણ પણ થઈ ગયું છે 450 વર્ષ પછી.